ક્ષત્રિય સમાજ દ્વારા જે પરસોત્તમ રૂપાલા સામે આંદોલન કરવામાં આવી રહ્યું છે તેના મુખ્ય ચહેરા તરીકે બા વાળા પણ રહ્યા છે પરંતુ હવે બા વાળાની ધીરજ ક્યાંક ને ક્યાંક ખૂટી હોય અને તેઓ સંકલન સમિતિ સામે ભડક્યા છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે શું હવે ભાષણ જ આપતા રહેવાનું છે ખાલી જે તમે ઓગણીસ તારીખનું અલ્ટિમેટમ આપ્યું છે તે શું પરસોત્તમ રૂપાલાને ઘરે જઈને તેમને કહેશો કે ફોર્મ પરત ખેંચાવડાવો અત્યારે જે કરવું હોય એ કરી લઉં કેમ કે એકવાર પર ફોર્મ ભરાઈ જવામાં આવશે તો પરત ખેંચવામાં નહીં આવે તે પ્રકારની વાત પણ તેમણે કરી છે અને પોતાનો બડાપો પણ ઠાલવ્યો છે તેમનો એક ઓડિયો પણ સામે આવ્યો છે જે ઓડિયોમાં તે શું વાત કરી રહ્યા છે વાત કરીશું આ વિડીયો નમસ્કાર દર્શક મિત્રો ન્યુઝમાં આપનું સ્વાગત છે હું છું ફૈઝાન જેવી રીતે રાજકોટમાં ક્ષત્રિય સમાજ અંગે પરસોત્તમ રૂપાલાએ કાર્યક્રમમાં વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે છેલ્લા પંદર દિવસથી ક્ષત્રિય સમાજમાં આંદોલનની સાથે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લઈને ઠેર ઠેર વિરોધ પણ જોવા મળી રહ્યો છે ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા એક સંકલન સમિતિ બનાવવામાં આવી છે અને આ સંકલન સમિતિ દ્વારા આગામી કયા પ્રકારની રણનીતિ રહેશે આંદોલન કયા માર્ગે લઈ જવું છે તે તમામે તમામ પ્રકારના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે આને લઈને ગઈકાલે જે ભાષણ ચાલી રહ્યા હતા ભાષણ દરમિયાન પણ ત્યાં સંકલન સમિતિના લોકો હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સંકલન સમિતિ જે નિર્ણય લેશે તે અંતિમ નિર્ણય હશે ને તમને સૌ કોઈને માનવું પડશે આ વાત સામે આવતાની સાથે હવે પદ્મિની બા વાળા છે તેઓ ગઈકાલે જે ભાષણની પ્રક્રિયા ચાલી જે ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે પરંતુ તેનું કોઈ નિરાકરણ નથી આવતું તેને લઈને હવે બરોબરના રોષે ભરાયા છે તેમનો ઓડિયો સામે આવ્યો છે જે ઓડિયોમાં તેઓ કેટ કેટલીક વાતો કરતાં નજરે પડી રહ્યા છે અને સંકલન સમિતિ સામે વડાપો પણ ઠાલવી રહ્યા છે પહેલાં તો આ ઓડિયો સાંભળી લો જય માતાજી બધા ભાઈઓને અમે પણ એમ કહીએ છીએ કે આ લોકશાહી છે આપણે કોઈ એવું કંઈ કરવું જ નથી બરાબર છે તો આમાં વસ્તુ એક છે કે ભલે આપણે પરિણામ જે આવે એ પણ વિરોધ તો કરવો જરૂરી છે ને કાલે રૂપાલાભાઈ ફોર્મ ભરે અને અહીંયા કાંઈ ન કરીએ તો એ પણ કેવું લાગે બરાબર અને ફોર્મમાં શું કામ આપણે ભરવા દેવું જોઈએ આપણે એને આપણે કંઈ રોડ ઉપર આવીએ એટલે એનો મતલબ એમ નથી કે મારકૂટ કરવી કે સરકારી પ્રોપર્ટીને આપણે કોઈને નુકસાન પહોંચાડવું જે સંગઠન કાલે ભેગું થયું હતું એનો કોઈ મતલબ જ થયો ખાલી બચાડા કોઈક તો પાણી વગરના બધા કેટલા હેરાન થઈ ગઈ પબ્લિક બરાબર છે તો આ કામ આવું બધું એમ વાત એમ છે કે જો આ સોળ તારીખે રૂપાલાભાઈ ફોમ ભરવાના છે ને ખાલી આપણે આપણું સંગઠન દેખાડવાનું હતું ત્યારે એટલા ખાલી માણસોએ બહાર વિરોધ કરવા તો નીકળવું કે ન નીકળવું કે ભાઈ હજી અમારી લડાઈ તો ચાલુ જ છે એટલે લડત તો દેવાની જ છે એમ બાકી કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી પહોંચાડવું કે આપણે કોઈને કંઈ બીજા કોઈને આપણે મારવાના નથી કે કઈ નથી કરવાનું તો નથી જ કરવાનું પણ સંગઠન જ્યાં દેખાડવાનું દેખાડાય બરાબર આ આપણે મહાસમાયલન સરસ આલો યોજાણું ને સરસ થયું પણ એની અસર તો થાવી જોઈએ કે નહીં એની ક્યાંક ને ક્યાંક અસર થાવી જોઈએ આજે રૂપાળાભાઈનું ફોર્મ ભરાવાનું કેન્સલ થઈ જવું જોઈએ કે આટલા બધા ક્ષત્રિયો ભેગા થયા છે પણ એ અસર આપ લોકોને કોઈને દેખાય છે ભાઈ મારે તો કાલ વાત મૂકવાની જ હતી પણ મારી તો એ લોકો સ્પીચે નહોતા આપવા દેવાના બરાબર મને તો રોકવામાં આવી હતી મેં તો પરાણે સ્પીચ આપી છે અહીંયા મારી તો વક્તામાં નામ જ નહોતું કે પદ્મીની બાની સ્પીચ જ નહીં તો શું કામ મને રોકો છે આ લોકો બરાબર એ પ્રશ્ન હું કરવા માગું છું સંકલન સમિતિને શું કામભાઈ મને રોકો છો તમે બધા તો દે ધનાધન દે ધનાધન અડધી કલાક બધા સ્પીચ આપી અને હવે બધા અહીંયા પાઘળીને સાફા બાંધીને બધા ઉપર ચડી ગયા હતા બરાબર છે તો હવે કાલે અહીંયા રૂપાલાભાઈને કંઈ ફોર્મ શું કામ ભરવા દેવું જોઈએ હાલો એ કારા જોવો છો હવે હવે લાંબુ લાંબુ શું કામ કરો છો હવે કે ઓગણીસ તારીખ ઓગણીસ તારીખે મારે પાર્ટ ટુ ચાલુ થશે તો ઓગણીસ તારીખે પાર્ટ ટુ કયો છે અને પાર્ટ ટુ ચાલુ કરવો હોય જો રોડ ઉપરનો જ પાર્ટ ટુ હોય તો અત્યારે જ કરો અત્યારે જ કરો શું કામ ફોર્મ ભરવા દેવું જ જોઈએ હું એમ પૂછવા માગું છું આ બધી રાહ શું કામ જોવાની થાય છે અને પછી શું રૂપાલાભાઈને ઘરે કહેવા જશો કે ફોર્મ પાછું ખેંચી ગયો પછી ફોર્મ ફોર્મ પાછું ખેંચાય એવી ખાતરી કોણ આપે છે અને રૂપાલાભાઈ એકવાર ફોર્મ ભરી દેશે પછી કાલ સવારે એ કોણ નક્કી કરશે કે નહીં હારે કે નહીં જી જે જીતેની છે કે નથી એ બધું રાજકોટમાં છે તો અમારે જોવાનું છે આ બધું તો આ આ બધું શું ખીચડી પકાઈ રહી છે ને એ મને કંઈ ખબર નથી પડતી હવે આમાં તો આ બધું કાલે જે બધા સ્ટેજ ઉપર આમ ખેંચા ખેંચી બધા થતા હતા ને ઓલા કે અમે સ્ટેજ ઉપર રહીને અમે ઉપર રહી એ બધા રાજકોટ આવો કાલે ફોર્મ ભરાવવું ન જોઈએ ફોર્મ જ શું કામ ભરાવવા દેવું જોઈએ તો આવી ગાંધીગીરી કરવી હોય ને તો ભાઈ આવા આંદોલન ના ન કરાય આ આંદોલન કરાય એટલી બાપા ઘરે બેહી જવાય આમાં અમારા જેવાને મરવા જેવું થઈ જશે આમાં અમારે જીવ દેવા પડશે તમને લોકોને કાંઈ ફેર નહીં પડે જય માતાજી સર્વને હવે કાલે આટલું બધું પબ્લિક ભેગું થયું તો તો એ પબ્લિક એક આસાની કિરણ સાથે આવ્યું હતું કે કાંઈક ને કાંઈક ડિસિઝન આજે આવશે તો કાલ ડિસિઝન તો કાંઈ ન આવ્યું તો શું આ બધા પબ્લિક ભાષણો જ સાંભળવા આવ્યા હતા તો ભાષણો તો કેટલા બધા સંમેલનમાં થયા અને એકને એક ભાષણ બધા સંમેલનમાં થયા તો ખાલી ભાષણ જ સ્ટેજ ઉપર ચડી અને ખાલી ભાષણો જ કરવાના છે તો લડત કેવી રીતે જીતવાની કેવી રીતના છે અને પહેલી વસ્તુ એ કે આપણે રૂપાલાભાઈને ફોર્મ જ શું કામ ભરવા દેવું જોઈએ ફોર્મ ભરતી દેશે પછી એની ગેરંટી કોણ લેશે કે રૂપાલાભાઈ પાછું ફોર્મ ખેંચી લેશે અથવા તો એવી ગેરંટી છે કે રૂપાલાભાઈ હારી જ જાશે બરાબર હું સંકલન સમિતિનો વિરોધ નથી કરતી તો સંકલન સમિતિ રાજકોટ આવે ને રાજકોટ રે બરાબર અહીંયા રાજકોટનું છે તો દંડા ખાવા અમારે જવાનું જેલમાં અમારે જવાનું અટકાય તમારી થાય બહાર અમારે નીકળવાનું તો પછી આ સંકલન સમિતિને કંઈ કેવી રીતના જીત કેવી રીતના અપાવવાની છે આમાં બરાબર તો કે આ દિવસે દિવસે ઠંડુ પડતું જાય છે બધું આટલું પબ્લિક હવે ભેગું નહીં થાય જે કાલે ભેગું થયું હતું ને હવે એટલું પબ્લિક ભેગું કરવું ને એ બહુ ઓલા ચણા ઓલા લોટાના ચણા જેવું થઈ ગયું છે આ બધું તો હવે આમાં શું કરવાનું છે શું ડિસિઝન છે આ શું કરવાનું છે શું હું એ સમાજને પ્રશ્ન પૂછું છું હવે કે આમાં તો અમે લડાઈ લઈને સદ્યની લડાઈ લઈને બેઠા છીએ અને આમાં તો વળી આ શું બધો ગૂંચવાળો થયો છે કંઈ ખબર જ નથી પડતી અમારા રાજકોટવાળાને શું વિચાર કરવાનો હવે કાલે રૂપાલાભાઈ ફોર્મ ભરે એટલે અમારે શું કહેવાનું અમારે અમે તો હામાં પડવાના જ છીએ હતા પદ્મિની બા વાળા જે રાજકોટમાં જે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે તેના મુખ્ય ચહેરા પણ રહ્યા છે અને તેમનો જે બડાપો છે જે રોષ છે તે શાંત થવાનું નામ નથી લઈ રહ્યો તેમનું કહેવું છે કે હવે કરવાનો સમય આવી ગયો છે પરસોતમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટે હવે એ ઓગણીસ તારીખ સુધીની રાહ ના જોવી જોઈએ સાથે તેમણે એવું પણ કહ્યું છે કે સંકલન સમિતિ દ્વારા ખાલી માત્ર વાતો જ કરવામાં આવી રહી છે જો તે અમદાવાદથી નિર્ણય લઈ રહ્યા છે તો રાજકોટ આવીને અમારી સાથે રહે અમને જ જેલમાં જવું પડે છે દંડાઓ ખાવા પડે છે અટકાય તો અમારી કરવામાં આવી રહી છે તો શું માત્ર વાતોથી જ કામ નહીં ચાલે હવે મેદાનમાં આવવું પડશે અને પરસોત્તમ રૂપાલીની ટિકિટ રદ કરાવવી પડશે તે પ્રકારની વાત છે તેમણે ઓડિયોમાં કરી છે હાલ આ ઓડિયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થતો દેખાઈ રહ્યો છે અને પદ્મિની બા વાળા દ્વારા જે પોતાનો આક્રોશ ઠાલવામાં આવ્યો છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે દર્શક મિત્રો અત્યાર સુધીમાં બસ આટલું આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીય ન્યૂઝની ચેનલને આપ લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો નમસ્કાર